વડોદરામાં ચાલી રહેલા ગણેશ ઉત્સવને ધ્યાનમાં રાખીને પાલિકા તંત્ર પણ હવે લોકોનો રોષ પારખી જઈ હરકતમાં આવ્યું છે. અગાઉ કૃત્રિમ તળાવમાં વિસર્જિત થયેલી પ્રતિમાઓ જે તે હાલતમાં જોવા મળી રહી હતી, ત્યારે હવે પુનઃ આ પરિસ્થિતિનું નિર્માણ ન થાય તેને ધ્યાનમાં રાખવામાં આવી વડોદરા શહેરના કૃત્રિમ તળાવની સત્વરે સાફ સફાઈ હાથ ધરવામાં આવી રહી છે.
મેન પાવર અમારા દસ માણસ હમણાં ચાલુ છે હમણાં સફાઈની, અને જે તલાવની બહારનું જે સફાઈનું અમારા જે અંડર હેઠળ આવે છે એ કામગીરી અમારે સવારથી ચાલુ છે. ગઈકાલે પાંચમા દિવસે ખાસી મૂર્તિઓ વિસર્જન થઈ છે, એના કારણે થોડું કચરાનું પ્રમાણ વધારે, એટલે કામગીરી હમણાં હાથમાં ચાલુ છે હમણાં. હા, એ કચરો આ- આ ક- જે ભગવાનના જે લીલોતરી કચરો છે એ બધો અંદર જાય છે, એ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા બહાર કાઢવામાં આવે છે, સેનેટરી ડિપાર્ટમેન્ટ દ્વારા એને લેવામાં આવે છે અને અટાજા પ્લાન્ટ પર એને ખાલી કરવામાં આવે છે. ત્યાંથી રિલાયન્સ ટ્રક મોટો આવે છે, પછી ત્યાંથી આ લીલો કચરો એ લોકો ત્યાં લઈ જઈને આગળની કાર્યવાહી કરવામાં આવે છે. અહીંયા આખા પ્રોસેસમાં આ રોજ આ- આ તો જે- જેમ જેમ ડે વધે, આજે પાંચમા આજે પાંચમા દિવસે ગઈકાલે વિસર્જન થયું, એટલે આજે કેટલા માણસની જરૂર પડે તો આજે દસથી પંદર માણસ, પછી સાતમા દિવસે એનાથી થોડા વધી જાય, પછી છ દ- દસમા દિવસે અને છેલ્લે પછી અગિયારમા દિવસે ખાસ વધ- માણસો જોઈએ આપણે વધારે, કે સૌથી વધારે મોટી મોટી મૂર્તિ આ અહીંયા આપણે નવલખી તળાવ વિસર્જન કરવામાં આવે છે, એટલે વધારે ક્રાઉડ રહેવાના કારણે કે અગિયારમા દિવસે આપણે વધારે, દસમા અને અગિયારમા દિવસે વધારે માણસો જરૂર પડે છે.
આખા પ્રોસેસ. તલાવના આસપાસની સફાઈમાં
હા, આપણે સફાઈ, બ્રશિંગ અને ડીડીટી પાવડર છંટકાવ.
પુનઃ.